વંથલી ખાતે સખરભવનમાં આજ રોજ જનસેવા સમાજ દ્વારા નેત્રયજ્ઞ કેમ્પમાં 250 કરતા વધારે દર્દીઓને નિદાન કર્યું અને 80 દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ જવાયા. કેમ્પમાં આજરોજ 250મી વધારે દર્દીઓની તપાસ અને નિદાન કરાયું હતું. ઓપરેશન માટે 80 દર્દીને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલમાં ખાતે મોતિયાનું ઓપરેશન માટે મોકલવામાં આવેલા. જનસેવા સમાજ વંથલી દ્વારા રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ આંખની હોસ્પિટલ રાજકોટના સહકારથી વંથલીના સખરભવન ખાતે નેત્ર નિદાન કેમ્પ તેમજ આંખોના મોતિયાનો ઓપરેશન કેમ્પ યોજાયો હતો.
મારું નામ કુંદનબેન છે. ગામ મારું વંથલી છે. દર 19 તારીખે અહીંયા કેમ્પ ભરાય છે. અમે લોકો ઓપરેશન કરવા જાય છીએ. ફ્રીમાં ઓપરેશન થાય છે. બધાયને રાજકોટ લઈ જાય છે ને બધાયનું એમ કેમ ઓપરેશન કરીને પાછા અહીંયા પહોંચાડી દે છે.
આ કેમ્પમાં મોતિયો, ઝામર, વેલ, પરવાળા રોગનું નિદાન કરી દવા આપવામાં આવી હતી તેમજ મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. આ કેમ્પમાં વંથલી તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં કુલ 300 જેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી ઓપરેશનવાળા 80 દર્દીઓને રાજકોટ લઈ જવાયા હતા.
મારું નામ ભરતભાઈ, ગામ ધણકુલિયા. મારા બાને હું બતાવવા આવ્યો છું, જરા મોતિયાનું પાકી ગયું, ઓપરેશન કરાવું છું. રાજકોટ કેમ્પમાં ઓપરેશન જાય છે. પાછા એ લોકો ઓપરેશન થઈ જાય એટલે એ લોકો ફ્રીમાં પાછા મૂકી જાય છે. એનો આભાર.